હાય ગાઈસ, જય શ્રી રામ અને સ્વાગત છે તમારું અમારી બેનની ચેનલ કૃપાસ વર્લ્ડમાં.
Krupa's world.
વર્લ્ડમાં.
તો હવે આજની ચેલેન્જ છે, અત્યારે મારી ચેલેન્જ છે ભાઈ. એક ચેલેન્જ તમે આપી, બરોબર છે, ગેસ કરવાની. હવે A to Z alphabet, A to Z ની અંદર સ્ટાર્ટિંગ કરવાનું એ બી સી થી. એમાં એ આવે નાનેથી શરૂ. પેલા મિત ને એ આવ્યું, એ ઉપરથી ગમે કંપનીનું બ્રાન્ડનું નામ બોલવાનું. સાચું બોલે આવડે તો બ્રાન્ડ જ આવે.
અલા, એ તો નો આવડે, બ્રાન્ડ નહીં.
રેડી, મારી ચેલેન્જ છે. હાલો મિતુભાઈ, તમારી પાસે એ હાલો.
તો તો આવી જાય મને આવી.
એપલ.
હે લઈ લે પૂરી.
આ એકદમ
તારી પાસે બી આવડે છે ને?
કોઈ પણ બ્રાન્ડ આવશે.
હમ
બી બોટ.
હા, મારી કોણ છે? સી. હું જ ગુસ્સે છું.
તારે નો કરવાનું છે, અમને બેન થાય.
હાલતી ના મારે ખાવાનું હે.
ના ના.
એ તો તારો ફેરવી દે,
સી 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 ખરેખર નથી, ખરેખર નથી આવડતું.
તારો ફેરવી દે કસમથી.
ઘેરે જાને સેલો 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 સર્ચ મારો.
હે,
નાનપણમાં બધા
પેન્સિલો વાપરેલી.
ઈ ઉપર શું આવે?
જોયું, બધા ગોતમાં બધા પોત પોતાનું. લસણ વાળું નથી ખાવું, પતી ગયું.
હવે શું છે? ડી હે ને, ડી એટલે
ઈ ઉપર શું આવે?
ડેનિમ
ઈ ઉપર શું આવે?
આવે, ડેનિમ બ્રાન્ડ નથી ભાઈ.
ડેનિમ, ડેનિમ બ્રાન્ડ છે.
બ્રાન્ડ નથી.
ડેનિમ ના નથી, બ્રાન્ડ નથી, ડેનિમ કપડાનું મટીરિયલ.
ડેનિમ કપડાનું મટીરિયલ છે,
આ તો એક નામ તો થયું ને કંપનીનું.
નામ નહીં, કંપનીનું નામ જોઈએ. હવે નું હાલે. હાલો,
ઈ ઉપર શું આવે?
એ આ બોલ.
મારે ડી આવ્યો,
હું ઈ
ડી ડી તમને પાસ આઉટ, ડી pass
મારે ડી આવ્યો.
D આવ્યો, D આવે તારે.
out. બેસ્ટ ફૂડ ની
ડિયર ડિયર.
ડી ઉપર યાર ફૂડની છે કે મસ્ત છે.
મને ખબર, બોલમાં ભાઈ. B C D E E આવ્યો ને.
D ઉપર કેવું ફૂલ?
પેલા ખાઈ લો પછી બોલું તો હાલે.
નહીં નહીં, પેલા
ઈ ઉપર નહીં ખબર ને.
એટલે રીચ એ એ આટલો થોડોક તો ટાઈમ જોઈએ ને.
હાલો, આપને ખબર. પેલા બોલ. એ
આઈસર,
ઓય, આઈસર તો બોલેરો નો હોય,
હા હા, એ જ કંપની છે ને
આઈસર ની એટલે કંપની આવે છે.
એવું છે.
કંપની
ફોક્સ. ફોક્સ એ કંપની છે, સર્ચ મારી લ્યો યુટ્યુબ માં.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હા બસ.
કારની કંપની છે.
તારો મોબાઈલ ક્યાં છે? આ પાંચ તારો મોબાઈલ છે?
ના, એ
જી આવ્યો હે.
હાલે તારો ફોન એ તને ખબર.
જી ઉપર છે કઈ કંપની છે?
જલ્દી
જી
જલ્દી.
બ્રાન્ડ બ્રાન્ડ કેમ?
હા હા,
જાને
હા, હોય જ ને.
A B C D E F G H H M
નામ આવડે કે ન આવડે, પાણીપુરી ખાવા જોઈએ એટલે નામ.
જલ્દી.
નહીં આવડતું હોય તોય ગોતશે.
એ પેલા નામ બોલ.
H T C H T C.
હા હા, પણ જી પછી એ જ આવે કા?
હા તો હું હું ઈ તો બોલ્યો.
આઈ ને આઈ ને ઇન્ડેક્સ.
તો તું કેમ અગાઉ લઈ લેજો? જે આવ્યો ને મારે
ટિક ટિક વન, જલ્દી જલ્દી, તારી પાસે એટલો.
જેની તો હાઈ બ્રાન્ડ છે, ભૂલાઈ ગયું. જે જે જીઓ જીઓ બ્રાન્ડ જ કહેવાય.
હા
હાલો, આ લઈ લે. હવે હવેથી એની પછીથી એવી ડિમાન્ડ છે કે આગળ.
નહીં નહીં, એ આવડી જાય ડિમાન્ડ કરે.
હા, ready ready. A B C D E F G H I J K. હવે હવે કેવું ખબર, આગળ વાળો જે પૂરી ભરે ને એટલી ખાઈને મોઢા મૂકીને એટલો ટાઈમમાં તમારે અહીં આવીને ગેસ કરી દેવાનું સીધું. રેડી? હાલો, આવવા દો.
મારા ભાભી જોતા હશે, લીમડાવાળાની પાણીપુરી છે ભાભી.
તો તારે શું છે અક્ષર?
કે કેલ્વિન ક્લાઇન,
હું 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 એ સીધી સ્પેલિંગ સ્ટાર્ટ કેલ્વિન.
કેલ્વિન ક્લાઇન.
ના ના, નહીં નહીં,
કેલ્વિન ફૂડ કંપ ઓલી ઓલી કપડાની કંપની છે ને,
કે પણ સીધી સ્ટાર્ટ કે
હા, કે થી થાય
કેથી થાય.
झूठ पे झूठ, झूठ पे झूठ बोलती जा रही है।
લ્યુમા.
મારે કયું આવે છે?
લ્યુમા કપડાની કંપની છે. કાયદે શર્ટ મારો. લ્યુમા શર્ટ મારો.
એવી કંપની નથી. બીજું જગ કેવું કે એક તો શર્ટ મારે નથી ખોટો છે અંધારામ તીર મારમાં નથી.
આ ચીટિંગ કહેવાય હો.
હાલ લુમા છે ને આવડે છે ભાઈ.
હાલો ભાઈ, ચાન્સ મિસ.
ઊભો રહે. હાલો ધ્યાન મિસ.
મોક કમ
એ કપડાની કંપની,
લુમા નથી કંપની.
મોક નથી, મોક કંપની નથી.
કપડાની છે. એ છે.
એલ ઉપર જેવું હાલ છે.
એ લાયો લીવા જીન્સ આવે ગર્લ્સ.
હા,
એ ભાઈ
ઘેરે
ઓય, હું જાણે જા આવે ને લીવા કંપની કેમ નહીં?
topic A B C D F G H I J K L M M jingle લાલા આવી છે મને આવી છે મોટોરોલા.
હું હું હું
ભાઈ
મોટોરોલા મોબાઈલની કંપની.
જો મારી પાસે હાલે તારો જો
મેં તારું તો આ બીજી છે.
Narrow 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 company છે.
નેરો ક્યાં કંપની છે?
નેરો એ શર્ટ મારો, હવે શર્ટ મારો.
ઓય હાચો નેરો
હા શર્ટ માર. નેરો N E R O narrow.
એ ભાઈ ભાઈ સર્ચ મારી લ્યો, Search મારી લ્યો.
હાલો પછી પૂરી કરો. Zero eight zero seven zero narrow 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 જલ્દી narrow.
રોમામ
N E E R O double E આવે,
ક્યાંય નથી.
હાલ તું જ લખને, તારી આપણે કેટલા ઈ આવે એટલે
ડબલ ઈ આવે.
પાણીપુરી ખાવા માટે કેટલું જૂઠ બોલે.
હે નેરો આવી.
ક્યાં ક્યાં એનું
ક્યાં છે?
એ આવી એલા એલા આવે ભાઈ.
ક્યાં ક્યાં
આ કારની કંપની અને વોટરની નેરો.
ના, એ એના અંધારામાં તીર મારેલું છે.
હા નહીં નહીં હાલે હાલે
હાલે હાલે, હવે નહીં હાલે
અંધારામાં તીર માર્યો.
બધી હાલે.
હવે નહીં હાલે.
કંપની હોવી જોઈએ.
કંપની બધાને ખબર હોય એવી નેરો એવી કોઈ કંપની નથી.
વોટર જ છે.
ઈ તો ગમે ઈ તો હું અહીંયા કહું બિસ્લેરી દાવતનું પાણી. હા, કેવી વાત છે?
હારો હારો હારો.
ઇન્ટરનેશનલ કંપનીની વાત થઈ ને એ તો.
ઓ Oreo
A B C D E F G H I J K L M N O P P એવું કોઈ વાંધો નહીં.
મારી પર હું આવ્યું?
પી.
પી.
હમ.
પેલા ખાઈ લો પછી બોલો.
નહીં નહીં, પેલા
મારું હોમ થિયેટરની કંપની છે ને ફિલિપ્સ પે આયેલો યાર.
એ ભાઈ,
પછી રોજ આમ જોઉં છું ને પછી મને.
પી આવ્યો ને તારે.
હમ.
ક્યુ.
ગયો.
હારી ગયો.
ગયો.
ક્યુ ક્યુ ક્યુ.
સમય જાય છે.
ક્યુ ક્યુરો કંપની છે, જોઈ લે ફોનમાં.
કઈ
ક્યુરો હાલ તું હાલ. સાહેબ મને કામ
પેલા ખાવું પડશે.
પેલા કંપનીનું
નામ દે.
ક્યુ એલ એફ.
બંધ થઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે. નહીં નહીં નહીં
ભાઈ કંપની
કંપની તો છે, કંપની
નહીં નહીં, બંધ
ઈ એક
તો છે.
થઈ ગઈ, ફૂટી ગઈ.
કંપની નથી, એક છે.
હા, પણ તું ભાઈ ઈ જે
એ બે નહીં નહીં, નો હાલે.
હાલ નો રે, કયો લે.
નહીં.
બોલવા તો દે, હવે તો બીજું બોલવા દે.
હા બોલ.
હાલો,
હા
ખાવાથી કેટલા રોકે છે બધા આમ તો.
પાસ કરાઈ દે.
મીત મીત ઉપર
હા, મારી પર ક્યાંથી
ક્યુ કાઢી નાખો.
તારી ઉપર જ આવે છે.
હાલો, ક્યુ કાઢી નાખો.
ફોર A B C D F G H I J K L M N P Q R
ક્યુ ડી search મારીને જોઈ લો કે ઉપરથી કઈ company છે.
R R ઉપરથી.
R R ઉપરથી.
થ્રી.
એ ભાઈ, એમ આપણે ક્યુ થવા દીધો એટલે
એ ભાઈ, એટલે આખો રાઉન્ડ ફરી ગયો. હા, પણ તોય કેટલો રાઉન્ડ ફર્યો? હાલો, પાંચ.
આર ઉપર શું છે?
હાલ જલ્દી.
હાલો જલ્દી.
નથી ખબર.
હે,
નહીં, આર ઉપર શું છે?
નથી ખબર.
બેસ્ટ બ્રાન્ડ હે યાર.
શું છે? બોલ પેલા. હે
જો તો
સેમસંગ, સેમસંગ.
કોણ છે?
કોણ છે? કોણ છે?
સેમસંગ, સેમસંગ.
એસ કે શું આવે? A B C D F G H I J K L M O P Q R S T T Tata.
Tata તો બ્રાન્ડ છે ને. હા, તો બ્રાન્ડ છે,
આ રગડો પૂરો થઈ ગયો.
વાંધો નહીં.
પાણી ખાઈ લો ખાલી.
તું બોલી A B C D F G H I J K L M N O P Q R S T U
Tata
You.
U U. પૂરી મને તો
એ
બોલ્યા વગર ખાઈ લો કે બોલવું જ પડશે?
બોલ.
બોલવું જ પડશે. બોલ પેલા.
તું હમણાં અમદાવાદ ગઈ રેખલી ઉબેરમાં.
એ ઉભે રે, એક છે.
વિવો, વિવો, વિવો.
અત્યારે કંપની થઈ ગઈ ઉબેર.
બધા એક મોબાઈલ
A B C D F G H I J K L M O P Q R S T V W.
B W.
W પરથી કઈ બહાર છે?
તારે બોલવું ઈ
વરના
એ બ્રાન્ડ નથી, કારનું નામ છે, ગાડીનું નામ છે.
વરના એક ગાડીનું નામ છે, આવડે છે?
વર્લપુલ વર્લપુલ.
તું તો લાલ જલ્દી આવી જા.
ઓય પણ ઊભો તો રે. લાય લાય.
હા, પણ એ પૂરી મેં લઈ લીધી હવે.
એ કયો અક્ષર આવ્યો?
એક્સ મને આવડે છે નામ, લે.
એક્સ.
હાલો રેડી.
નામ તો કયો.
નથી. હાલો, કેન્સલ. વાય
તું ચેનલમાં હો? ઓય, ચેનલમાં હો? સૌમી.
હે હે શું આવ્યું તારે?
સૌમી. એક્સ.
એક્સ.
સોમી.
હા, તો એનું સ્પેલિંગ વાત દેવાનું.
ચીટી વાય
એક્સ વાય. હાલ ભાઈ,
Y Yahoo Yahoo Yahoo.
એ બી સર્ચ એન્જિન છે.
જાવ.
જાઓ ફરવા યો વાયુ.
બીસીએ ના સ્ટુડન્ટ યો
વાય ઉપર શું છે?
નો તો સાઈડમાં જાઓ.
ભાઈ ભાઈ
પેલા ના બતાવો રે, ના બતાવો રે.
પેલા નામ બતાવો રે.
ભાઈ ને ભાઈ
આવ વાય.
વાય વાય પરથી કોણ?
પાછા આવ્યા ગયા આયા બધા.
યુમી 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 યુમી.
યમુના, યમુના,
ભાઈ ભાઈ નથી આવડતું.
ગંગા.
યમુના હાલે ને.
તણે એક એક ખાઈ લ્યો તો ભાઈ. હવે
ના ના, કોઈ નો વાંધો. વાય પછી
નહીં, ભાઈ નું બોલો.
વાયનું ગોતો.
યાહુ તો હાલે.
હા,
બીસી વાળા સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન માં આવે યાહુ.
નો હાલે. ભાઈ નું છે મસ્ત. હાલો, મને આવડે છે.
બોલો.
પેલા બોલ.
પેલા બોલ.
વાય જોઈ લો, કપડાની બ્રાન્ડ ચાલુ.
વાય
કપડાની બ્રાન્ડ.
વાય પછી આઈ ઝેડ.
કેમેરામેન બરોબર બોલે છો જ્યારે હોય ત્યારે.
ઝેડ ની શું છે? ઝેડ ની બ્રાન્ડ
એ
મીત નો વાય.
સારા
હા હા, બીજી એપ હતી. હું વિનર.
એ બોલ.
સૌથી સૌથી વધારે વિકીભાઈ ખાધી.
કોને ગેસ કર્યો? સૌથી જાજી કોને કર્યો?
વિકીભાઈ સૌથી ફર્સ્ટ નંબર,
એ નો નો નો
આવી આવી ચેલેન્જ, આવી આવી ચેનલ ચેલેન્જ જોવા માટે સબસ્ક્રાઇબ કરો,
સેકન્ડ હું
સેકન્ડ નંબર મારો.
શેર કરો અને
સેકન્ડ નંબર કૃપાલી દીદી હતા.
એ વાહ.
કોમેન્ટ કરો નવી ચેલેન્જ એની ગમી નહીં. અને હવે પૂરો કર્યો.
Krupa's world ને સબસ્ક્રાઇબ કરજો અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.